હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગણપતિ દાદાના પ્રસાદ માટે એકદમ સરસ પોચા અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા ચૂરમાના લાડુ. તો આજે આપણે આ લાડુ એકદમ સરસ ટ્રેડિશનલ રીતે મુઠિયા કે ભાખરી કરવાની ઝંઝટ વગર નવી રીતે બનાવીશું. જો તમે આ રીતે લાડુ બનાવશો ને તો પહેલી વાર બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ જ બનશે. તો હું છું નિરાલી અને Nirali's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો ગોળ અને ઘીના પરફેક્ટ મેઝરમેન્ટ સાથે ગોળ ચૂરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધવો પડશે. તો એના માટે મેં અહીં બે કપ લોટ લીધો છે. લાડુ બનાવવા માટે હંમેશા કરકરા લોટનો ઉપયોગ કરવાનો. હવે આ રીતે લોટમાં વચ્ચે ખાડો કરી લઈશું અને એમાં મોણ માટે અત્યારે મેં વન ફોર્થ કપ જેટલું દેશી ઘી લીધું છે. અહીં આપણે જેટલો લોટ લઈએ ને એનાથી આઠમા ભાગનું ઘી લેવાનું છે. તો બે કપ લોટ માટે મેં અત્યારે વન ફોર્થ કપ જેટલું ઘી લીધું છે. ઘીને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈએ અને લોટને સારી રીતે મોઈ લઈએ. આ રીતે મસળીને બરાબર મિક્સ કરી લેવાનો અને મસળી લીધા પછી તમે જોઈ શકો છો કે મુઠ્ઠી પડતું મોણ આવી ગયું છે. અત્યારે આપણે વધારે ઘી નથી ઉમેરવાનું. હવે આપણે લોટ બાંધવાનો છે. તો એના માટે અત્યારે મેં થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ જેટલું થોડું ગરમ હોય એવું એટલે કે હુંફાળું પાણી લીધું છે. એમાંથી થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટને આપણે બાંધી લેવાનો છે. લાડુ બનાવવા માટે સાધારણ કઠણ જ લોટ બાંધવામાં આવતો હોય છે, તો પાણી વધારે ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું અને એકસાથે વધારે પાણી ના ઉમેરી દેતા જરૂરિયાત મુજબનું પાણી ઉમેરતા જઈને લોટને મસળી મસળીને બાંધવાનો, જેથી સરસ રીતે એ બંધાઈ જાય. તો આ પ્રકારનો સાધારણ કઠણ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ લોટમાંથી આપણે તરત જ મુઠિયા નથી બનાવવાના, આપણે એને રેસ્ટ આપવાનો છે. અને આટલો લોટ બાંધવા માટે મારે અડધા કપ પાણીની જરૂર પડી છે. હવે આપણે લોટને ઢાંકીને દસથી પંદર મિનિટનો રેસ્ટ આપીશું. હવે પંદર મિનિટ પછી ઢાંકણ ખોલી અને લોટને સારી રીતે કૂણવી લઈએ. રેસ્ટ આપ્યા પછી જો લોટ તમને વધારે કઠણ લાગતો હોય તો થોડું હુંફાળું પાણી ઉમેરીને સરખો કરી લેવાનો, પણ અત્યારે આપણો લોટ એકદમ પરફેક્ટ છે. હવે આપણે એમાંથી ભાખરી જેટલી સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. હથેળીથી ચપટા કરી અને વચ્ચે અંગૂઠાથી આ રીતે હોલ કરી લઈએ. તમે મુઠિયા પણ બનાવી શકો છો, પણ આ રીતે નાની સાઇઝના લુવા તૈયાર કરવાથી તળવામાં ઓછો સમય લાગે છે અને બધી બાજુથી એકદમ સરસ એક સરખા તળાઈ જાય છે. અને આ રીતે અંગૂઠાથી હોલ કરવાથી અંદર સુધી એકદમ સરસ એ તળાઈ જાય. આ રીતે હલકા હાથે વાળવાના, જો તમે દાબીને વાળશો તો એ કઠણ થઈ જશે અને બની શકે કે તળતી વખતે અંદર કાચા રહે. તો આ રીતે બધા જ લુવા મેં તૈયાર કરી લીધા. બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો કઢાઈમાં જેટલા સમાય એટલા એકસાથે લુવા ઉમેરી દેવાના. તળવા માટે તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. અને મુઠિયા તેલમાં મૂક્યા પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. હાઈ ફ્લેમ કરી તળવાની ઉતાવળ બિલકુલ નહીં કરવાની, નહીં તો મુઠિયા અંદરથી કાચા રહેશે. અને મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થાય એટલે આ રીતે લુવાને ઉલટપુલટ કરી લેવાના.
તળાતા લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય થશે. તો આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર ઉલટ પુલટ કરી એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લેવાના છે. હવે આ રીતે ઉલટ પુલટ કરતાં કરતાં સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. મીન્સ કે લુવા આપણા અંદર સુધી એકદમ સરસ તળાઈ ગયા છે. તો ઝારાની મદદથી તેલ નિતારી લુવાને આપણે બહાર કાઢી લઈશું. તો બધા લુવાને મેં તેલમાંથી બહાર કાઢી લીધા. સેમ એ જ રીતે બાકીના લુવા પણ આપણે તળી લઈશું. અને બીજી બેચ આપણી લો ટુ મીડિયમ ફ્લેમ પર તળાય ત્યાં સુધી આપણે જે પહેલાં લુવા તળ્યા છે એને આ રીતે હાથથી તોડી લઈશું. અત્યારે લુવા એકદમ ગરમ છે, તો આ રીતે મીડિયમ સાઇઝના પહેલાં ટુકડા કરી લેવાના. ટુકડાને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાના છે અને ગ્રાઇન્ડ કરવામાં સરળતા રહે એના માટે જ આપણે આ રીતના ટુકડા કરી લેવાના છે. લુવા વધારે ગરમ હોય અને હાથમાં દજાતું હોય તો દસ્તાથી આ રીતે થોડા થોડા તોડી લેવાના, તો સહેલાઈથી તૂટી જશે અને હાથમાં દજાય પણ નહીં. દસ્તાથી સહેજ જ આમ મારશો એટલે સહેલાઈથી એ તૂટી જશે. હવે લુવાના ટુકડા કર્યા ત્યાં સુધી આપણી બીજી બેચ પણ તૈયાર થઈ ગઈ. એકદમ સરસ ગોલ્ડન કલર સાથે લુવા આપણા તળાઈને તૈયાર થઈ ગયા. તો તેલ નિતારી લુવાને બહાર કાઢી લઈશું અને બધા જ લુવાના મેં આ રીતે ટુકડા તૈયાર કરી લીધા છે અને એકદમ સરસ ઠંડા પણ થઈ ગયા છે. હવે આ ટુકડાને ગ્રાઇન્ડ કરવા માટે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ. મિક્સરના મોટા જારમાં મેં એને ઉમેરી લીધા છે, એટલે બધા જ ટુકડા મેં ઉમેરી લીધા. જારનું ઢાંકણ બંધ કરી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તમે જોઈ શકો છો આ પ્રકારનું એકદમ સરસ બારીક ચૂરમું બનીને તૈયાર થઈ ગયું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે ભાખરી જેવા પાતળા લુવા તૈયાર કરી અને લો ફ્લેમ પર તળશો અને મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરશો ને તો એને ચાળવાની પણ જરૂર નહીં પડે. જનરલી ચૂરમું ગ્રાઇન્ડ કર્યા પછી ઘઉંના ચાળણાથી એને ચાળવામાં આવતું હોય છે, પણ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ચૂરમું આપણું તૈયાર થઈ ગયું છે. એને ચાળવાની બિલકુલ જરૂર નથી. હવે એક મુઠ્ઠી જેટલી મેં એમાં સૂકી દ્રાક્ષ ઉમેરી, સાથે જ એક ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર પણ ઉમેરી દઈશું. બિલકુલ ઓપ્શનલ છે, તમને જો ના ગમતું હોય તો સ્કીપ કરી શકાય. મિક્સ કરી દઈએ બરાબર. આ રીતે મિક્સ થઈ જાય એટલે બીજી બાજુ ગેસ ઓન કરી એક પેનમાં અડધો કપ જેટલું ઘી ઉમેરીશું. બે કપ લોટમાંથી લાડુ બનાવવા માટે અડધો કપ ઘીનું માપ બિલકુલ પરફેક્ટ છે. હવે ઘી બરાબર ગરમ થઈ જાય એટલે દસથી બાર જેટલી બદામના મેં ટુકડા કરીને ઉમેર્યા છે. એને સ્લો ફ્લેમ પર બરાબર સાંતળી લઈશું, જેથી એમાં રહેલો ભેજ પણ નીકળી જાય અને બદામ એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ જાય. હવે બદામ એકદમ સરસ સંતળાઈ ગઈ છે ત્યારે મીઠાશ માટે આપણે એમાં પોણો કપ જેટલો ગોળ ઉમેરવાનો છે. તો મેં અત્યારે દેશી ગોળ લીધો છે, જેથી એ જલ્દીથી મેલ્ટ થઈ જાય અને લાડુનો સ્વાદ એકદમ સરસ આવે. મેં અત્યારે પોણો કપ ગોળ લીધો છે. તમે જો વધારે ગળ્યું ખાતા હોય તો એકાદ ટેબલ સ્પૂન જેટલો વધારે ગોળ લેવાનો. ગોળને આપણે ઘી સાથે ફક્ત મેલ્ટ જ કરવાનો છે, એનો કોઈ પાયો નથી કરવાનો. તો ગોળ થોડોક જ ઓગળે એટલે ગેસને તરત જ બંધ કરી દેવાનો. બાકીનો ગોળ પેન ગરમ હોવાથી પીગળી જશે.
ગોળને જો વધારે ગરમ કરીશું તો એનો પાયો થઈ જશે અને એના કારણે લાડુ કઠણ થઈ જશે. તો એવું ના થાય એના માટે આ ટાઈમે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને તરત જ તૈયાર કરેલા મિશ્રણને ચૂરમામાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આટલા મિશ્રણમાંથી મોટી સાઇઝના આઠથી નવ અને મીડિયમ સાઇઝના દસથી બાર જેટલા લાડુ બનીને તૈયાર થશે. હવે અત્યારે આ મિશ્રણ ગરમ છે એટલે પહેલાં આપણે સ્પેચ્યુલાથી આ રીતે મિક્સ કરી લઈશું, જેથી હાથે દજાય નહીં. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે હાથથી ફરી એકવાર સરસ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે બધી જ વસ્તુઓ તમે પરફેક્ટ મેઝરમેન્ટથી લેશો ને તો તમારા લાડુ પણ એકદમ સરસ પોચા અને પરફેક્ટ જ બનશે. છતાં પણ જો તમને મિશ્રણ કોરું લાગતું હોય તો બીજું એકથી બે ટેબલ સ્પૂન જેટલું ગરમ ઘી ઉમેરી દેવાનું. તો લાડુ વાળવા માટેનું પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું. અત્યારે હું હાથથી જ લાડુ વાળી રહી છું. તમે લાડુ વાળવાના મોલ્ડમાં પણ લાડુ બનાવી શકો છો, પણ આ ગોળના લાડુ છે એટલે બનાવવામાં બિલકુલ તકલીફ નહીં પડે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આ રીતે મીડિયમ સાઇઝના લાડુ મેં વાળીને તૈયાર કરી લીધો. હવે લાડુ વળાઈ ગયા પછી લાડુને ખસખસથી કોટ કરી લેવાના. લાડુને આ રીતે દાબી દાબીને વાળવાના, જેથી બંધાયેલા રહે. ખસખસથી લાડુ પચવામાં હલકા રહે છે. તો આ રીતે તમારે લાડુ તૈયાર કરી લેવાના. બીજો એક લાડુ તૈયાર કરીને હું તમને બતાવું. તો તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય એ પ્રમાણે મિશ્રણ હાથમાં લઈ લેવાનું અને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈને લાડુ વાળી લેવાનો. તો બીજો લાડુ પણ મેં વાળીને તૈયાર કરી લીધો અને આ જ રીતે બાકીના લાડુ પણ હું વાળીને તૈયાર કરી લઈશ. તમે આ રીતે ખસખસને હાથ પર લઈને પણ લાડુ પર લગાવી શકો છો. ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મેં ગણપતિ દાદાના પ્રસાદ માટે અલગ અલગ પ્રકારના મોદક, ખાંડવાળા લાડુ, ચૂરમાના લાડુ એવી ઘણી બધી રેસીપી શેર કરેલી છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, આજની આ ગોળ ચૂરમાના લાડુની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે હજુ સુધી જો તમે Nirali's Kitchenને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.